Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરના કુવાળા ગામેથી ઘોડી પાસાનો ખેલ રમતા સાત શકુનીઓ ઝડપાયા. ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુવાડા ગામની સીમમાંથી ઘોડીપાસાનો જુગાર રમતા કુલ સાત ઈસમોને કુલ રૂપિયા છપ્પન હજાર પાંચસો સિત્તેરના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારની ગણાપાત્ર કેસ શોધી કાઢી પેરોલ ફરલો સ્કોડને આપી છે. R S Desai, police inspector, parole furlough squad Vav થરાદના માર્ગદર્શન હેઠળ પેરોલ ફરલો સ્કોડ વાવ થરાદના પોલીસ સ્ટાફના માણસો થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેરોલ ફરલો વચગાળા જામીન ઉપરથી ફરાર આરોપીઓની તથા આઈજીપી સરહદી રેન્જ કચ્છ ભુજના વાહન ચેકિંગ ડ્રાઈવમાં ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા. દરમિયાન મળેલ ખાનગી બાતમી હકીકત આધારે કુવાડા ગામની સીમામાં જુગાર રમતા લાગત રેડ કરતા સાત ઇસમો ઘોડીપાસાનો હાર જીતનો જુગાર રમતા ઝડપી પાડ્યા છે. એકાવન હજાર સિત્તેર મોબાઈલ નંગ અથવા તો મળી કુલ કિંમત છપ્પન હજાર પાંચસો સિત્તેરનો મુદ્દામાલ પકડી પાડી જુગાર રમાડતા બે ઇસમોના નામ ઉજાગર કરી કુલ નવ ઇસમો વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવ થરાદ.